શાસન સમ્રાટ શ્રી નેમિ સુરીશ્વરજી મહારાજ સાહેબના સમુદાયના પરમ પૂજ્ય ગણિવર્ય શાસ્ત્રનિષ્ઠ શ્રી ત્રૈલોક્યમંડનવિજય મહારાજ સાહેબના હૈયાના ઉદ્ગાર. આત્મકથન. પરમ કલ્યાણકર જૈન શાસનમાં શ્રમણ માટે જે કર્તવ્યો નિર્ધારિત થયા છે તેમાં એક છે પૃચ્છાનો જવાબ, સંશયનું છેદન, જિજ્ઞાસાનું સમાધાન. શાસ્ત્રો તો એમ ફરમાવે છે કે જે વ્યક્તિ પ્રશ્ન પૂછે છે એને સવાયો આદર આપો, કેમ કે એ વ્યક્તિ પોતાનું અભિમાન ત્યજીને પોતાની શંકા તમારી સામે રજૂ કરવા આવી છે. આ પ્રાગટ્યની ક્ષણ છે, આ ઉઘાડની પળ છે, આ જન્મની ઘટના છે. કશુંક ખીલી રહ્યું છે, કશુંક ખુલી રહ્યું છે, કશુંક બહાર નીકળી રહ્યું છે. આ ક્ષણને જો સાચવી લઈશું તો એ એક મંગલમય યાત્રાનું પ્રસ્થાન બની જશે, એક પાવન પ્રક્રિયાની શુભ શરૂઆત બની જશે. માત્ર સમાધાન આપવું એ પૂરતું નથી, વારંવાર જિજ્ઞાસા જાગે એવું વાતાવરણ તૈયાર કરવું મહત્વનું છે. પૂછનારને સંતુષ્ટિ થવી જોઈએ કે એની પૃચ્છા ખોટી નથી, ખોટી જગ્યાએ નથી, ખોટી રીતની નથી. એ આપણી આંગળી પકડીને પ્રશ્ન પ્રદેશનો વિહાર કરવા માટે તૈયાર થવો જોઈએ. ધર્મને સમજવાની સૌથી પહેલી ચાવી છે જિજ્ઞાસા. જ્યાં સુધી આપણો પ્રશ્ન પોતિકો નથી બની જતો ત્યાં સુધી તેના જે જવાબ મળશે તે પણ આપણને પારકા જ લાગશે, પોતિકા નહીં લાગે. પ્રશ્નને આપણે ઘૂંટ્યો જ નથી, પ્રશ્નને આપણે અનુભવ્યો જ નથી, પ્રશ્નની પીડા આપણને થઈ જ નથી, તો પછી જે પણ ઉત્તર મળશે એ ઉત્તર આપણને પોતિકો કઈ રીતે લાગશે? ગૌતમ સ્વામીને એક પ્રશ્ન હતો કે આત્મા છે કે નહીં? આ પ્રશ્ન તેમને વર્ષો સુધી રહ્યો છે. પરિણામે જે જવાબ મળ્યો છે તે જવાબ તેમનામાં મૂળભૂત પરિવર્તન લાવી શક્યો છે, કારણ કે તેમનો પ્રશ્ન પોતીકો હતો તો જવાબ પણ પોતીકો બન્યો. પ્રશ્ન આત્મામાં ઉઠે, જવાબ આત્મા સુધી પહોંચે તો જ આત્મામાં પરિવર્તન આવશે.
અહીં આપેલા સમાધાન શાસ્ત્ર, તર્ક, પરંપરા આ બધાને ધ્યાનમાં રાખીને અપાયા છે. આ જવાબ આપવાની પ્રજ્ઞા સંપ્રાપ્ત કરાવનાર દેવગુરુની કૃપા પ્રત્યે તથા અધ્યયન કરાવનાર ગુરુવર્ગ પ્રત્યે અત્યંત આભારની લાગણી સહ નતમસ્તક છું. જિજ્ઞાસા રજૂ કરનાર સૌ કોઈનો આભાર અને આ સમાધાનોને આ રીતે પ્રસ્તુત કરનાર મંડન પરિવારના યુવાન યુવતીઓને ધન્યવાદ. લાભાર્થી પરિવારની અનુમોદના. હવે શ્રાવક શ્રાવિકાની જિજ્ઞાસા અને શાસ્ત્રનિષ્ઠ સમાધાન અર્થાત કે પ્રશ્ન અને તેના જવાબ વોઇસ ઓવર સાથે ઓડિયો ફોર્મેટમાં પણ રજૂ થશે. આ યાત્રા આ જ રીતે આગળ વધતી રહે તેવી મંગલકામના સહ.